હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણનું ભજન છે કાનુડાનું કે કાના તારા ભજનમાં મારે આવવું છે. ભજન નાનું એવું અને ખૂબ સુંદર છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. હે કાન તારા ભજનમાં મારે આવવું છે રે કાન તારા ભજનમાં મારે આવવું છે, મારા પ્રાણને તારી સાથે ઉડવું છે રે કાન તારા ભજનમાં મારે આવવું છે. હે મારા પ્રાણથી પ્યારા પ્રભુ એક જ છે, એની પ્રેરણા સમજ મારે રાખવી છે કાન તારા ભજનમાં મારે આવવું છે. હે હૃદયે દિવ્ય બનાવો પ્રેમ ભરાવો, જ્યોતિ તારી આંખ અખંડ મારી આખડી રે કાન તારા ભજનમાં મારે આવવું છે. મારી નસ નસમાં લોહી તારું ભરવું છે કાન તારી ભક્તિ અખંડ કરવી છે કાન તારા ભજનમાં મારે આવવું છે. મારા સાસા હૃદયની એક અરજી, મારા તારાનો ભેદ ભૂસી નાખવો છે કાન તારા ભજનમાં મારે આવવું છે. મારા દિલનો દાતા છે પ્રભુ જ એક લીલા પીને દિલ વિનાનો દીવાનો છે કાન તારા ભજનમાં મારે આવવું છે. મારે સડવું પડવું પ્રભુના હાથમાં છે, મારા ભજન પ્રભુના હાથમાં છે કાન તારા ભજનમાં મારે આવવું છે. તો આ હતું મારું નાનું એવું કાનુડાનું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.